રુચનગર સેવા સદન દ્વારા પ્રી મોનસૂન કામગીરીના ભાગરૂપે અત્યાર સુધીમાં ચાલીસ જેટલી મિલકતોના માલિકોને નોટિસ પાઠવવામાં આવી છે તો વરસાદી પાણીના નિકાલની સત્યાવીસ જેટલી કાંસોની પણ સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે ઉનાળાની વિદાય સાથે ચોમાસાના થનારા આગમન પૂર્વે ભરૂચ નગર સેવા સદન દ્વારા પ્રી મોનસૂન કામગીરી હેઠળ વિવિધ કામગીરી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે ભરૂચ શહેરની સત્યાવીસ જેટલી નાની મોટી કાંસોની સફાઈની સાથે ભરૂચ શહેરમાં આવેલી જર્જરિત મિલકતો બિલ્ડિંગો તેમજ મકાનોના માલિકોને નોટિસ પાઠવવામાં આવી રહી છે ભરૂચ સેવા સદન દ્વારા અત્યાર સુધીમાં ચાલીસ જેટલા મિલકતોના માલિકને નોટિસ ફાત કરવામાં આવી છે અને જર્જરિત ઇમારત ઉતારાવી લેવા જણાવાયું છે ભરૂચ સેવા સદન દ્વારા પણ આ કામગીરી કરવામાં આવી રહી છે જ્યાં પણ જર્જરિત મિલકત દેખાય તેના માલિકને સાથે રાખીને નગરપાલિકા દ્વારા આ કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે તો બીજી તરફ શહેરમાં આવેલા વિવિધ નાની મોટી કાંસની પણ સાફ સફાઈ કરવામાં આવી રહી છે ચોમાસાના સમયમાં શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા હોય છે જેના કારણે વાહન ચાલકો સ્થાનિકો પણ મુશ્કેલીનો સામનો કરતા હોય છે ત્યારે વરસાદી પાણીના નિકાલની પણ સાફ સફાઈ કરવામાં આવી રહી છે નગરપાલિકા દ્વારા મોન્સૂન કામગીરીના ભાગરૂપે નગરપાલિકા વિસ્તારમાં આવેલ જુદી જુદી લગભગ સત્યાઈસ જેટલી ખુલ્લી કાસોની સફાઈ કરવામાં આવેલ છે જર્જરિત અને જોખમકારક ઇમારતો માટે નગરપાલિકા દ્વારા જાહેર નોટિસ પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે એ સિવાય ચાલીસ જેટલી મિલકતોને વ્યક્તિગત નોટિસો પણ આપવામાં આવેલ છે એ પૈકી જે વધારે પડતી જર્જરિત છે તેવી મિલકતો મિલકતના માલિકોની સાથે સંકલન કરી ઉતારવાની ચાલુ પણ કરવામાં આવેલ છે અત્યારની આજની તારીખમાં પણ નગરપાલિકાને સામે આવેલ શોપિંગ સેન્ટરના ઉપરના ભાગને ઉતારવાની કામગીરી ચાલુ છે એ સિવાય જૂના ભરૂચમાં પણ અત્યારે એક મકાન ઉતારવાની કામગીરી ચાલુ છે અગાઉ બે જેટલા મકાનો પણ ઉતારવામાં આવેલ છે એ સિવાય જે જે જર્જરિત મકાનોને નોટિસ આપેલ છે નોટિસ પીરિયડમાં એ લોકોએ કામગીરી પૂર્ણ નથી કરી ઉતારવાની એ લોકોને રૂબરૂ બોલાવી અથવા તો નગરપાલિકા મારફતે ઉતારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે